વડોદરા શહેરના કલાલી વિસ્તારમાં આવેલી સોસાયટીઓના રહીશોને તંત્રની બેદરકારીના કારણે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજી તરફ પાલિકા, વુડા અને બિલ્ડરોની મિલીભગતને કારણે નવા વિકસતા વિસ્તારોને પ્રાથમિક સુવિધાઓથી વંચિત રાખવામાં આવ્યા છે. આથી નવા આવાસોમાં વસતા નાગરિકોને રસ્તા, પાણી, ગટર, લાઇટ જેવી પાયાની સુવિધાઓ માટે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જેમાં ચાણક્ય નગરી પાછળ પણ બિલ્ડરો દ્વારા સોસાયટીઓ બનાવી દેવામાં આવી છે. જોકે વુડા, પાલિકા તેમજ બિલ્ડરોની મિલીભગતથી વિસ્તારમાં ટીપી પડ્યા વગર જ આ સોસાયટીઓ બનાવી દેવામાં આવી છે, જેને કારણે કલાલી વિસ્તારમાં આવેલી સહજાનંદ સહિતની સંખ્યાબંધ સોસાયટીઓના આશરે 10,000 જેટલા રહીશો હેરાન થઈ રહ્યા છે. રહીશોએ 8 વર્ષ અગાઉ જ્યારે મકાનો ખરીદ્યા ત્યારે બિલ્ડરો દ્વારા નકશા પર તેઓને રોડ, રસ્તા, ડ્રેનેજ, લાઇટ સહિત તમામ સુવિધાઓ બતાવવામાં આવી હતી, પરંતુ આટલા વર્ષો બાદ પણ સુવિધાઓ ન મળતા હવે રહીશો બિલ્ડરો તરફથી છેતરાયાનો અનુભવ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આ મામલે કાઉન્સિલર્સ, ધારાસભ્ય, સાંસદ કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્રના અધિકારીઓ પણ આ વિસ્તારના નાગરિકોની રજૂઆત નથી સાંભળી રહ્યા અને સમસ્યાનો ઉકેલ પણ નથી લાવતા. હવે જોવાનું એ રહેશે કે તંત્ર ક્યારે આ મામલે યોગ્ય પગલાં ભરે છે.
છેલ્લા 5-6 વર્ષથી એમ્બ્યુલન્સ અને રિક્ષા જેવા સાધનો પણ અંદર આવી નથી શકતા રોડ રસ્તાના કારણે, નથી સ્ટ્રીટ લાઇટની સુવિધા. તો અમે ધારાસભ્યને કહેવા માંગીએ છીએ કે મહેરબાની કરીને અત્યાર સુધી અમારા વોટ લઈ લઈને તમે ખુરશી પર બેઠા છો.
કે અહીંયા ચાણક્ય નગરી પછી વુડા કે કશામાં આવતું નથી, તો જે ગંદકી ચાણક્ય નગરી કરે છે એના લીધે જે દૂષિત દૂષણ ફેલાય છે કે રોગચાળો ફેલાય છે, એની માટે મેં આરોગ્ય ખાતા ગાંધીનગર સુધી કમ્પ્લેન કરેલી છે, મને જવાબ મળેલા છે. મેં રોડ માટેનો બી રૂપાણી સરકાર, શહેરી વિકાસ મંત્રાલય અને વુડા કમિશનરને બી લેટર મોકલીને જવાબ મોકલેલા છે. એમની તરફથી બસ મને એટલો જ જવાબ મળેલો છે કે હજુ ટીપી ડિક્લેર થઈ નથી, એટલે અમે કશું કરી શકતા નથી.